દાંતીવાડા ડેમમાં નવા નીરની નોંધ. બનાસકાંઠાની જીવાદોરી ફરી જીવંત બનવા તરફ. બનાસકાંઠાની જીવાદોરી ગણાતા દાંતીવાડા ડેમમાં નવા પાણીની આવક શરૂ. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત સાથે ડેમોમાં પાણી વધવાનું શરૂ થયું. દાંતીવાડા ડેમની જળ સપાટી અગાઉ 554.5 ફૂટ જેટલી હતી. હાલના સમયમાં ડેમમાં નવા નીરની નોંધ થઈ રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે બનાસ નદીમાં પણ નીર આવ્યા. વરસાદ યથાવત રહ્યો તો ડેમ ધીરે ધીરે ભરાઈ શકે છે. ખેડૂતો અને જીવો માટે આશાની કિરણ બની રહી છે નવી આવક. હિતેશ ગેહલોત આપણી સાથે જોડાયા છે, આપણને જણાવશે લાઈવ દ્રશ્યો.
નમસ્કાર, સેન્ટ્રલ ભારત ન્યૂઝમાં ફરીથી આપનું એકવાર સ્વાગત છે. આપણે ફરીથી સેન્ટ્રલ ભારત ન્યૂઝની ટીમ બનાસકાંઠાના જીવાદોરી સમાન એવા દાંતીવાડા ડેમની મુલાકાતે આવ્યા છીએ અને ત્યાંના આપના દ્રશ્ય બતાવીશું. ચોમાસા પહેલાં દાંતીવાડા ડેમની 554 ફૂટ સપાટી હતી અને હાલની સપાટી 556 ફૂટ છે, જે તમે હાલ લાઈવ દ્રશ્ય જોઈ શકો છો. ખરેખર ઉપરના વાસમાં જો ભારે વરસાદ થાય તો દાંતીવાડા ડેમ ભરાવાની પૂરેપૂરી શક્યતા દેખાય છે. દાંતીવાડા તંત્રની વાત કરીએ તો દાંતીવાડા તંત્ર આ સાલમાં દાંતીવાડાના જે 11 દરવાજા હતા એ ટોટલી પણ નીકાળી અને નવા 11 દરવાજા નાખી દીધા છે. એ ખરેખર આપણા માટે બહુ ખુશીની વાત કહેવાય છે. અને તમે ખરેખર આજુબાજુના ગામડા અને ડીસા કે બનાસકાંઠા માટે આ એક આપણું દાંતીવાડા તંત્ર બહુ જાગૃત અને સજ્જડ રીતે કામ કરે છે. ખરેખર બનાસકાંઠા માટે બહુ જીવાદોરી સમાન આ ગણાય છે દાંતીવાડા ડેમ. અને આ દાંતીવાડા ડેમ ભરાય તો આજુબાજુના ગામડાઓને બહુ પુષ્કળ રીતે ફાયદા થાય છે. જો પાણી હશે તો ખેડૂત આગળ કંઈ પણ કામ કરી શકશે અને જો પાણીના કારણે તળ ઊંચા આવશે તો આગળનું કોઈ પણ કામ હશે એ એકદમ સરળ રીતે બની શકે છે.